પટેલ.
આજે વરસતા વરસાદમાં આટલા બધા ક્રાંતિકારીઓ અહીંયા ભેગા થયા છે ત્યારે પહેલા નમન હું આ તમને સૌને નતમસ્તક વંદન કરું છું. સાથે સાથે મંચ ઉપર બિરાજેલ પ્રવીણભાઈ રામ અને દરેક ગોવિંદ દરેક સાથીઓ, સંઘર્ષના સાથીઓ, અહીંયા મારી માતાઓ બહેનો બેઠી છે, જ્યોત્સનાબેન છે, શિલ્પાબેન છે, રજનીબેન છે, અને તમે દરેક, માફ કરજો બધાના નામ નથી આવડતા, દરેકને હું નતમસ્તક વંદન કરું છું. અને મા ભૌમને યાદ કરીને આપણે સૌથી પહેલા જય જયકાર કરીશું. તો બોલો ભારત માતા કી. આપણે સૌ જાણીએ છીએ કે આપણે શું કામ ભેગા થયા છીએ. આપણે કોઈ ચૂંટણી નથી અત્યારે દાદા, કોઈ ચૂંટણી નથી, કોઈ અહીંયા પ્રોગ્રામ નથી. આપણે ભેગા થયા છીએ તો એ આપણી કઠણાઈ, આપણી પીડા અને આપણી વેદના સાંભળવા માટે ભેગા થયા છીએ ને એકબીજાને કહેવા માટે ભેગા થયા છીએ. આપણે સૌને ખબર છે કે આપણે અત્યાર સુધી ચોરે બેસીને વાતો કરતા, ઓટલે બેસીને વાતો કરતા કે હવે કરવું શું? ભાજપ કોંગ્રેસથી કંટાળેલા દરેક લોકો ખાલી વાતો કરી શકતા કે કરવું શું, જાવું ક્યાં? આ ગુજરાતમાં કઈ ક્રાંતિ આવશે તો લો આવી ગઈ ક્રાંતિ. આ છે આમ આદમી પાર્ટીની ક્રાંતિ કે વગર ઇલેક્શને અહીંયા માથે માથું ભેગું થાય છે અને એ કહેવા માટે, એ ભાજપને કહેવા માટે ભેગું થાય છે કે હવે તમારા ખુરશીના ટાંગા હાજર રાખજો, હરખા પકડીને રાખજો, નહીંતર આ વાઢીને તમને ઘર ભેગા કરી દે. આ તાકાત છે, આ જુવાન છે, આ ક્રાંતિની, આ તમે બધા અહીંયા ભેગા થયા છો ને વિશાળ છે. મારે તમને વાત કરવી છે કે આપણે શું કામે કહીએ છીએ કે આ ભાજપે ત્રીસ વર્ષમાં આપણે ત્રાહિમામ કર્યા, એના હું તમને પ્રમાણ આપીશ. અમે શું કામે કહીએ છીએ કે હવે ગુજરાતમાં પરિવર્તન જોઈએ છે અને માત્ર વાતોમાં નહીં, રાજકીય પરિવર્તન જોઈએ છે. કારણ કે આપણે સૌ જાણીએ છીએ, આપણે બધા અલગ અલગ સમાજમાંથી આવીએ છીએ, તેર તાળીઓના અહીંયા દરેક ભેગા થયા છે, પણ આપણને ખબર છે કે સમાજ ક્રાંતિની હારે હારે રાજકીય ક્રાંતિ પણ જરૂરી છે. કાંઈ પણ માંગવું હોય તો ક્યાં જવું પડે? સરકાર પાસે જવું પડે છે. કોને કહેવું પડે? મુખ્યમંત્રીને કહેવું પડે છે, પંચાયતને કહેવું પડે છે, તાલુકા પંચાયતને કહેવું પડે છે, જિલ્લા પંચાયતને કહેવું પડે છે. અને આપણું કોઈ સાંભળતું નથી ને ત્યારે અમે કહીએ છીએ કે હવે આપણે રાજકીય ક્રાંતિ કરવી પડશે. અત્યાર સુધી જ્યારે જ્યારે આવું પ્રયાસ પ્રયાસો ઘણી વખત થયા છે, ઘણી વખત ગુજરાતમાં રાજકીય ક્રાંતિ કરવાના પ્રયત્નો થયા છે, પણ આ ભાજપ અને કોંગ્રેસે હંમેશા આપણને માનસિક રીતે ભ્રમિત કરી દીધા. ચોખ્ખી વાત હું તમને કહેવા માટે આવી છું કે તૈયાર થઈ જાજો બધાય, માનસિકતા બદલી નાખજો. ભાજપ અને કોંગ્રેસની માનસિકતામાંથી બહાર નીકળજો અને નવું પ્રાણ જેને ફૂંક્યું છે, જે આમ આદમીની જે સત્તા ઉપર લાવવાનું જે સપનું છે એ એક જ પક્ષ કરી શકશે, એ છે આમ આદમી પાર્ટી. આ માનસિકતા તમારે બદલવી પડશે. શું કામ એનું તમને કારણ કહું કે ત્રીસ વર્ષનો હિસાબ માંડજો દાદા, ત્રીસ વર્ષનો હિસાબ માંડજો અને જ્યારે જ્યારે તમને એવું લાગે ને કે આપણે ખોટમાં છીએ ત્યારે તમારી જાતને પૂછજો કે આપણે આને ત્રીસ વર્ષ સુધી સહન હું કામ કર્યા. ખેડૂતોની વાત કરો તો આપણે સૌને ખબર છે, વીઘા વેચાઈ ગયા, વેચાઈ ગયા ને, વીઘા વેચાઈ ગયા છે. આ ખાલી રાજકીય ક્રાંતિ નથી, આની પાછળ સામાજિક ક્રાંતિનું પણ મૂળ છુપાયેલું છે ને સમજવાની કોશિશ કરજો. હું તમને એવું સમજાવવાની સમજાવવાની કોશિશ કરું છું કે વીઘા વેચાઈ ગયા આપણા દીકરાઓને પરણાવવા હાટુથી, ભણાવવા હાટુથી, એને ક્યારેક જરૂર પડે તો વડીલોના દવાખાનાના ખર્ચા માટેથી આપણા વીઘા વેચાઈ ગયા. મોંઘવારીના કારણે આપણે દીકરાઓને ગામડા પાયમાલ થઈ ગયા, એટલે આપણે દીકરાઓને ક્યાં મોકલવા પડે? સિટીમાં. ક્યાં અહીંયા વીઘા એકનો ડેલો મૂકીને ક્યાં મોકલીએ આપણે? શહેરમાં રહેવા માટે મજબૂર થઈ ગયા છીએ. અહીંયા કોઈ છોકરી નથી દેતા, નોકરી નથી મળતી, શું કરવાનું? મજૂરી કરવા આપણે ત્યાં મોકલી દઈએ, ખેતરમાં મજૂરી નહીં કરાવીએ, કારણ કે સામાજિક કારણો ઘણા બધા છે, ઘણું બધું આપણું અસ્તવ્યસ્ત થઈ ગયું છે. એટલે હું તમને કહેવાની કોશિશ કરું છું કે આ સરકારે આપણી સાથે શું કર્યું છે ને એના મૂળમાં જાશો ને તો તમને ખબર પડશે કે સામાજિક રીતે પાયમાલ કરી દીધા બધાએ. દીકરાઓને આ સામૂહિક આત્મહત્યા કરવી પડે છે. શું કામે? આજે તમે વિચાર કરો, વડીલો જે સિત્તેર સિત્તેર એંસી એંસી વર્ષના વડીલને ઝેર પીવડાવી દે છે, પાંચ પાંચ વર્ષના ભૂલકાઓને ઝેર પીવડાવીને સામૂહિક આત્મહત્યાઓ કરે છે. કોના પાપે? આ ભાજપના પાપે. હું તમને એ કહેવા માંગુ છું કે આજે લોકો પાસેથી બધું છીનવી લીધું, સંપત્તિ છીનવી લીધી, જમીનો છીનવી લીધી, બધું છીનવી લીધું છે. છેલ્લે હવે જીવવા માટે કોઈને આશા નથી, એટલે લોકો મરે છે. માનસિકતા ખરાબ થઈ ગઈ છે. શું કરે પછી? કા દારૂના રવાડે ચડી જાય, કા વ્યસનના રવાડે ચડી જાય, કા તો જુગાર રમવા વયા જાય. એટલે કહું છું કે તમે રાજકારણના મૂળમાં જોશો તો સમાજકારણ તમને જોવા મળશે. અને ત્રીસ વર્ષમાં આ ભાજપે અનેકને પાયમાલ કર્યા. અમે એવું કહીએ છીએ કે આપણે મફતમાં શિક્ષણ મળવું જોઈએ, મળવું જોઈએ ને?
મળવું જોઈએ વડીલો, કારણ કે આપણે ટેક્સના પૈસા ભરીએ છીએ. તમે બિયારણ લેવા જાઓ તો ટેક્સના પૈસા ભરો છો, હાથી લેવા જાઓ, હળ લેવા જાઓ, દરેક વસ્તુમાં ટેક્સના પૈસા ભરો છો, દવા લેવા જાઓ ટેક્સના પૈસા ભરો છો, અને એ પૈસા આપણને મળતા નથી ની વાતનું દુઃખ છે. ટ્રેક્ટર લેવા જાઓ તો ભરવો પડે ને ટેક્સ, મફતમાં નથી આપતા. તો આ દરેક વસ્તુ જે હું તમને કહું છું એના પૈસા ભરીએ છીએ, અને અમે એવું કહીએ છીએ કે અમે તમને જે પૈસા આપીએ છીએ ને એ પૈસા જનતાને આપો, શિક્ષણમાં આપો, સ્વાસ્થ્યમાં આપો, તમે લોકોની સુખાકારી માટે આપો, યુવાનોને રોજગારી આપો, આ વાત અમે કહીએ છીએ. તો આમાં અમે કઈ મફતનું દેવાનું કીધું? તો આ મારા બેટા શું કહે છે કે તમે લોકો તો મફતનું દેવા નીકળ્યા છો. અમે મફતનું દેવા નથી નીકળ્યા, મફતિયા તો તમે બધાય છો. આ ભાજપને કહેવા માંગુ છું દાદા, કારણ કે મારા વડીલો અહીંયા મારા વિરલાઓ બેઠા છે ને ખબર હશે કે મફતનું તો આ ભાજપના નેતાઓ લે છે. અમિતભાઈનો છોકરો યાદ છે ને? અમિતભાઈનો છોકરો યાદ છે ને? અમિતભાઈને અહીંથી મોકલા આપણે ઉપર. આ અમિતભાઈના છોકરાને બેટ પકડતા આવડે છે? વિચારો તમે, બેટ પકડતા આવડે છે? એને બેટ પકડતા નથી આવડતું, ચેરપર્સન બનાવી દીધા ક્રિકેટ બોર્ડના. આ મફતનું નથી તો શું છે? અમે કહીએ છીએ કે તમારા છોકરાને બેટ પકડતા નથી આવડતું, તમે ચેરપર્સન બનાવો ક્રિકેટના, તો અમારા છોકરાને બોલપેન પકડવા સ્કૂલો તો આપો, એને તો ભણવા દ્યો. અમે આ વાત કહીએ છીએ. અમે તમને એ કહેવા માટે આવ્યા છીએ કે શિક્ષણ આપણને આપણે અશિક્ષિત જ રાખશે, આ લોકો આપણને નહીં ભણવા દે. કારણ કે જો આપણે ભણી ગયા, આપણો ખેડૂત ભણી ગયો ને તો સવાલ પૂછતો થઈ જશે. સવાલ પૂછશો તમે, કારણ કે અહીંયા રોડ બનતો હશે ને તો તમારી પાસે બુદ્ધિ હશે, તમારી પાસે જ્ઞાન હશે, તમારી પાસે નોલેજ હશે, તમને ખબર હશે કે આ કોન્ટ્રાક્ટ કોને આપ્યો, આ કોન્ટ્રાક્ટ કેટલાનો છે, એમાં કઈ વસ્તુ વાપરવાની, કઈ ખિલાહારી વાપરવાની, કઈ સિમેન્ટ વાપરવાની, તો તમને ખબર હશે ને તો તમે એને કાટલા પકડીને પૂછશો કે આમાં સિમેન્ટની જગ્યાએ ધૂળ હું કામ નાખે છે? એટલે આપણને ભણવા નથી દેતા. એટલે અમે કહીએ છીએ કે શિક્ષણમાં ક્રાંતિ જરૂરી છે. અમે તમને એટલે કહીએ છીએ પ્રાઇવેટ શાળા ભૂલી જાઓ, પ્રાઇવેટ શાળામાં તો માનસિક રીતે ખતમ કરી દેશે. દસમા ધોરણ સુધી, નવમા ધોરણ સુધી તમારા છોકરાને નવ્વાણું ટકા આવતા હશે. યાદ જોજો, આમાં જેટલા છે ને વિચારજો કેટલા ટકા આવતા હશે. નવ્વાણું ટકા. દસમામાં બોર્ડમાં ઉડી જાય, પચાસ ટકા થઈ જશે. કારણ વિચાર્યું કોઈ દિવસ? ક્યારેક વિચારજો કે આ પ્રાઇવેટ શાળાઓમાં નવમા ધોરણ ભણતા દીકરાને નવ્વાણું ટકા આવતા હતા અને બોર્ડમાં કેમ પચાસ ટકા થઈ ગયા? એ ખોટા નવ્વાણું ટકા આપતા હતા આપણને એની સ્કૂલનું નામ રોશન કરવા માટે. આ વાસ્તવિકતા છે. એના સ્કૂલનું નામ રોશન કરવા માટે આપણે આપણા છોકરાઓની બૌદ્ધિક ક્ષમતા નથી જોઈ શકતા દસ દસ વર્ષ સુધી. આ પીડા અને આ વેદના એની છે. એટલે કહીએ છીએ કે પ્રાથમિક શાળામાં પ્રાથમિક શાળામાં મફતમાં શિક્ષણ હોવું જોઈએ. લાખોના શિક્ષણ આપી અને મૂર્ખાઓ જેવી બુદ્ધિ તમે અમને પીરસો છો, આવી બુદ્ધિ અમારે નથી જોતી, આવી મૂર્ખતાની વાતો અમારે નથી જોતી. અમારે તો સાચું અક્ષર જ્ઞાન જોઈએ છે, જે ભણી અને પૂછવો જોઈએ નેતાઓને કે આ ગાડી તમે કોના પૈસામાંથી લીધી, આ ઘર તમે કોના પૈસામાંથી કર્યું, આ રોડ રસ્તામાં તમે કેટલો ભ્રષ્ટાચાર કર્યો, આ પૂછવો જોઈએ. એટલે આ લોકો આપણને અભણ રાખે છે. હું તમને દવાખાનાની વાત કરું, તમારી જાતને પૂછજો કે દવાખાનામાં કેટલા રૂપિયા જાય છે. ભગવાન કરે કોઈને દવાખાનું ન આપે, પણ આપણે પૂછીને તો આવતું નથી. પૂછીને આવે છે? કોરોના આવ્યો, પૂછીને આવ્યો? નથી આવ્યો, નથી આવ્યો. કહેવાનો મતલબ એટલો છે કે પૂછીને કઈ આવતું નથી. હોસ્પિટલમાં આપણે સગવડતા મળવી જોઈએ, આપણે એટલા રૂપિયા સરકારને આપીએ છીએ. હોસ્પિટલની વાત કરું તો સરકારી દવાખાનામાં જાતા બીક લાગે છે કે નથી લાગતી? બીક લાગે ને? આ તો કહું લે જવું પડે, ખીચામાં પૈસા ના હોય શું કરવું, કઈ મરી થોડી જવાય છે. તો કહેવાનો મતલબ કે આપણે સરકારી દવાખાનામાં જાતા બીક લાગે છે, એનું કારણ કે આપણે આ ભાજપ સરકારે છે ને દવા લેવા જેવા દવાખાના આપ્યા નથી. આપણને બીક લાગે કે સરકારી દવાખાનામાં ઓપરેશન કરવા જાય ને પેટમાં રૂમાલ રહી ગયો તો આપણને બીક લાગે કે ડાબા પગની જગ્યાએ જમણા પગનું ઓપરેશન કરી નાખ્યું તો. અને ઘણી બધી વાર છાપામાં વાંચીએ છીએ કે ત્રીસ ત્રીસ જણાના મોતિયાના ઓપરેશન થયા અને છાપા ખોલીએ છીએ ને ત્રીસે ત્રીસ ની આંખો વહી જાય છે. દાદા, વાસ્તવિકતા છે ગુજરાતની, આ તમારે સમજવાની જરૂર છે. અને હું તમને કહું છું કે ક્રાંતિ કરવી છે, શબ્દોમાં નથી, આ વેદના લઈને નીકળ્યા છે. અમારા એકલાથી કાંઈ નહીં થાય, બોલી બોલીને કાંઈ નહીં થાય જ્યાં સુધી તમે ભેગા નહીં હો. તમે ભેગા નહીં તો કાંઈ નહીં થાય. હમણાં ઇલેક્શનો આવશે, તાલુકા જિલ્લાની જીતાડજો, નહીં જીતાડો ને તો આ ભાજપના જેમ ઓટલે બેઠા છે ને એ અહીંયા રહેલા ભાઈઓ ભાઈઓને ઠોહા મારી જાય, એમ કે બહુ ઉપાડો લીધો તો શું થયું એવું કહેશે. આ વાસ્તવિકતા તમને કહું છું. અમે મેણા ખાઈએ છીએ, અમને મેણા મળે છે કે રેશમાબેન બહુ તમે આમ કરો છો, બહુ તેમ કરો છો. પ્રવીણભાઈને કહેશે કે બહુ તમે ત્યાં ગયા હતા કાદવ કીચડમાં પ્રજાનું જનતાનું ભલું કરવા માટે, જનતાએ જીતાડ્યા તમને, આવું અમને મેણા મળે છે. દાદા, અમારી શક્તિ તમે છો. હું આ વાત સમજાવવા માટે આવી છું. ક્યાં સુધી અમે બોલશું, ક્યાં સુધી અમે મુઠ્ઠી તલવારોથી માથા વાળશું? આ લોકશાહીમાં બેઠેલા પૈસાથી પેટ ભરેલા આ ખાદીધારીઓ, આ ખોટા નેતાઓને હવે કાઢવા વાત કહેવા માટે આવી છું. અને કાઢવા પડશે, આ લોકોને કાઢવા પડશે. હવે આ ડુપ્લિકેટ છે. આપણને ઘણું બધું ડુપ્લિકેટ આપ્યું, આપણને દૂધ ડુપ્લિકેટ આપ્યા, મંડળીઓ ડુપ્લિકેટ આપી, આપણને દવાખાના ડુપ્લિકેટ આપ્યા, આપણને ટોલ નાકા ડુપ્લિકેટ આપ્યા, આપણને અસંખ્ય છેલ્લા અધુરામપુર તાલુકા પંચાયતની કચેરી ડુપ્લિકેટ આપી, અને એમાંય અધુરામપુર પોલીસ સ્ટેશને ડુપ્લિકેટ પકડાણું. સાંભળ્યું? તો તો હું તમને પોલીસ, હા, હું તમને એ જ કહું છું કે જે વસ્તુ આટલું બધું ડુપ્લિકેટ આપ્યું, આજે હું તમને કહેવા માટે આવી છું કે હવે આ ભાજપ ડુપ્લિકેટ છે. આ કેશુબાપા પટેલ ને અટલ બિહારી વાજપેયીની ભાજપ નથી, આ રંગાબિલાની ભાજપ છે. આ વાત કહેવા માટે આવી છું અને કાઢવા પડશે. અને જ્યારે જ્યારે પરિવર્તનની વાત કરીએ છીએ ને ત્યારે આ લોકો હાડ એટલે.